જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોનું પશુ સારું એવું દૂધ ઉત્પાદન આપતું હોય અને એની શું બીમારી હશે એની વાત કરીશું. ઘણા બધા ખેડૂતોનો એક પ્રશ્ન હોય છે કે અમે પશુને ખોરાક તો બહુ આપીએ છીએ પણ પશુ સારું એવું દૂધ ઉત્પાદન નથી આપતું, જે આપણે ખવડાવીએ છીએ એવું દૂધ નથી આપતું, શું એનું કારણ હશે? અને જે નાના બચ્ચા હોય છે, જે દૂધ પીતા હોય છે, એટલે કે જે પણ પશુ વિયાય છે અને જે પશુના બચ્ચા હોય છે, દૂધ પીતા હોય છે, એમને પણ આ બીમારી થતી હોય છે. શા કારણે થતી હોય છે એની પણ વાત કરીશું. તો ચાલો હવે વિડીયોની અંદર આગળ વધીએ. એની પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દો એક લાઇક. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો જે પણ ખેડૂતો મિત્રોનો એક મેન પ્રશ્ન છે કે અમારું પશુ દૂધ ઉત્પાદન જે ખવડાવીએ છીએ એ પ્રમાણે દૂધ નથી આપતું, શા કારણે નથી આપતું એની વાત કરીએ તો એને એક પ્રોબ્લેમ છે. એની જે પેટ છે એની અંદર ચરમિયા હોય છે, એ જે ખેડૂત મિત્રોને ના ખબર હોય, એટલે કે એની અંદર જીવાત થઈ જતી હોય છે, એટલે કે એની અંદર ચરમ બની જતા હોય છે. એ કારણ શા કારણે થતા હોય છે એની વાત કરીએ તો જે ચરમ છે એ પશુને અપચાના કારણે પણ થતા હોય છે, કારણ કે જે પશુ ખોરાક લે છે એને પશુ ખોરાક લીધા પછી એ સંપૂર્ણ રીતે પાચન ન થતું હોય, એ કારણે પણ જે આપણે ચરમિયા કહીએ છીએ એ થતા હોય છે. એ ચરમિયા તમે ન જોયા હોય તો આપણે તમને બતાવી દઈશું કે આવા ચરમિયા હોય છે કે જેથી પશુની અંદર આવા ચરમિયા થાય તો એના શું લક્ષણ હોય એની વાત કરીએ તો એના જે લક્ષણ છે, જ્યારે પણ એ પોટલો કરે છે ત્યારે એની અંદર જે અળસિયા જેવા જે ચરમિયા હોય છે એ બહાર નીકળતા હોય છે. એ એકદમ વ્હાઈટ દૂધના જેવા હોય છે. તમે ન જોયા હોય તો તમારે અહીંયા તમને બતાવી દઈશું. તો જો તમારા પશુને આ વસ્તુ થયેલ હશે તો તમારા પશુને કોઈ પણ જાતનો તમે ખોરાક આપશો, જે તમે કરશો એ બધી મહેનત વેસ્ટ જશે, કારણ કે જે પશુને તમે ખોરાક આપશો એ પશુ જ તમારું દૂધ ઉત્પાદન નથી આપવાનું, કારણ કે એની અંદર જે ચરમિયા છે એ બધું જ જે તમે પશુને ખોરાક આપો છો એ ચરમિયા ખાઈ જતા હોય છે અને પશુને સારો એવો વિકાસ થતો નથી, એટલે પશુ દૂધ ઉત્પાદન ઓછું આપે છે. તો આ છે મેન કારણ. અને એના લક્ષણ એ છે કે જ્યારે પણ પશુ જે પોટલો કરે છે ત્યારે એની અંદર વ્હાઈટ કલરના દૂધના જેવા અળસિયા જેવા જે ચરમિયા નીકળે છે એ તમારે જોઈ લેવાના છે. જો તમારા પશુની અંદર એ હોય તો તમારે 100% એ ચરમની ગોળીઓ પણ આવે છે, તમે બતાવી દઈએ. આ છે ચરમની ગોળીઓ. આપણે આ ચરમની ગોળીઓ પણ તમે ખવડાવી શકો છો. તમારે જે પણ મેડિકલ શોપ હોય નજીક ત્યાં પણ લાવી શકો છો. હવે આપણે વાત કરીએ કે એકદમ આપણે આયુર્વેદની વાત કરીએ કે એને શું ખવડાવવું જેથી ઘરે જ આપણે આ દવા લાયા વગર એ પશુને આપણે સારી રીતે દૂધ ઉત્પાદન આપતું કરી શકીએ, સારી રીતે એના જે ચરમિયા છે એને મારી શકીએ. તો એના માટે તમારે એક કામ કરવાનું છે તમારા ઘરે લીમડો તો હશે, તો લીમડો 1 કિલો જેટલો તમારે સવારે ખવડાવવાનો છે અને સાંજે ખવડાવવાનો છે, તો એ ચરમિયા હશે એ મરી જશે. બીજા નંબર ઉપર આવે છે દહીં અને જે હળદર આવે છે, આ બંને મિક્સ કરીને જો તમે પશુને ખવડાવશો તો પણ એ ચરમિયા મરી જાય છે. આપણે આ ટ્રાય પણ કરેલું છે અને તમને આ સચોટ માહિતી બતાવી રહ્યા છીએ. તો વિડીયોને એક લાઇક તો બને જ છે. તો આવી રીતે તમે પશુને ચરમિયા મારી શકો છો અને આ ગોળી પણ આવતી હોય છે, તમે ગોળી પણ લાવી શકો છો. પણ આયુર્વેદ સૌથી બેસ્ટ છે. તમે તમારા ઘરે લીમડો હોય તો લીમડાની જે પાંદડા હોય છે એ તમે ખવડાવી શકો છો. જે પશુ લીલા પાંદડા પશુને ખવડાવશો એના અંદર જે સારો એવા તત્વો હોય છે એ પશુને મળે છે, તેથી જે ચરમિયા હોય છે મરી જતા હોય છે અને પશુને કોઈ નુકસાન થતું હોતું નથી. તો આ તમે કરી શકો છો. બીજા નંબર ઉપર આવે છે જે દહીં અને હળદર બે મિક્સ કરીને તમે પશુને ખવડાવી શકો છો. અને જે નાના બચ્ચિયા હોય, જે પશુને વિયાણું હોય અને એના જે નાના બચ્ચિયા હોય એને આ ઘણો ચરમિયાનો રોગ, એટલે કે આ ચરમિયા થતા જ હોય છે. જે ચરમિયા થવાનું કારણ એ છે કે જ્યારે પણ પશુ વિયાય છે અને જ્યારે એનું બચ્ચું જે દૂધ પીએ છે એ વધારે પડતું પી જાય ત્યારે એને અપચા જેવું થાય છે, એટલે કે એને પાચન થતું નથી દૂધ, એટલે તેની અંદર ચરમિયા પડે છે. એવી જ રીતે મોટા પશુની અંદર પણ આ જ થતું હોય છે. જે ચરમિયા હોય છે એ પડવાનું આ જ કારણ છે, જે આપણે ખોરાક ખવડાવીએ છીએ એ પાચન થતું નથી એટલે આ વસ્તુ થતી હોય છે. તો એના માટે ગોળી પણ આવે છે અને જે આપણે જુગાડ કીધો એ પણ કરી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વીડિયો સાથે. જય માતાજી.